આજે સોની ફાડી રે લાકડો આપણા પર તો આપણા પર રી ના ને હરે, એટલે ગાઈસ લાકડો પર રી લાકડો પર રી કાઢી રહ્યો. અરે લી કોરી કાઢી નાખી છે તે. આટલી બધી રી ના હારી જોજે. સારું કરજો મારી શીખો માવડી. ગુડ મોર્નિંગ ગાઈસ, તો સવાર પડી ગઈ છે. Welcome back to my YouTube channel. તો ગાઈસ, અમારે વહેલો વહેલો ઉઠી ગયો ગાઈસ. જો વિદ વિદ હાય બોલારી બોલક બોલક ગલી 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 ગલી. ગાઈસ, બધા ઉઠી ગયા છે, બધા ચા પણ પી લીધી, આપણે બાકી છીએ. તો ગાઈસ, સોનો એવું કરો કરો સોનો.
આ બધું હરખું કર્યું.
તો ગાઈસ, સોનો ચા ગરમ કરશે. ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. શું બનાવ્યું અત્યારે ચામાં?
રોટલી અને ચા.
તો ગાઈસ, જો બનાવી છે મેથીના રોટલા અને ચા.
કોથમીરના રોટલા.
કોથમીના. તો ગાઈસ, કોથમીના રોટલા બનાવ્યા. બહાર નીકળીએ, બહાર તો અજવાળું થઈ ગયું છે. જય સતીમાં, જય ગોગા મહારાજ. તો ગાઈસ, મમતાબેન સોન ભરવા જો હ્યું, મમ્મી બે ગઈ છે, સપના આપી બે સપના બે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. મમતે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. કોમ ચોર. હા મેં.
ગુડ મોર્નિંગ, જય સજના.
જય સતી. તો ગાઈસ, હમણાં કાળો ગોંડો વાહ હે
મોમો બોલાવો લે.
ચો જોઈ રે. ગાઈસ, ફોન ભાઈ તું ફેવાન જો બતાવ. ગાઈસ, બધોય ચા પી લીધો, આપણે એકલો ચા પીવાનું બાકી. તો ફ્રેન્ડ, ચા પી લઈએ આપણે. ચલો ચાય પીને. તો ગાઈસ, અમારા ડસ્ટીને અંદર નહીં આમ જતો જોર આવે. ડસ્ટી, આમ તો જો બેટા, ચમ નહીં આમ નહીં જઈ? હા, હું આમ જોઈને બોલજે, નહીં ગમતું? તો ગાઈસ, શું કહે, નહીં ગમતું મને નહીં આમ જવું. તો ગાઈસ, આ સોની છે બચારી કેટલી મજૂરી કરે ગધેરાની જેમ. હું ગધેરું લાવ્યો.
ખોટો અબાને ગટેરી કાલ લાગશે.
એ સોરી ગાઈસ, એવું નહીં કહેવાનું, માર ખાઈ ના ગાઈસ.
રમન કહું.
એ તો મારે બૈરું યાર. બચારું માર માર
ગધેરી પડે કે મેં તમારે ઘેર મને ગધેરી પડે કે
માર બૈરું મજૂરી કરે ગાઈસ, બહુ સેવા કરે ગાઈસ. મારી હાથ પગ દબાવે હ, માથું દબાવે હ, ગો ગો ગોઘડીએ દબાવે ગાઈસ.
અમાર ચલો કઈ ઉઠાવવા ચાલે તમારું અમે કરીએ. ચાલ
એટલે હું તો કહું અઢાર ગયો જીવવું હોય ને તો પણ એનો કોઈ મતલબ નહીં. ઉપરથી ખાતા છે ને તો.
હારા આખરે હમ કોઈ ના રે.
ચલો ગાઈસ, જવું છે સાઈડ જોવા માટે.
હેલો ફેમિલી ફ્રેન્ડ, અમે જઈ રહ્યા છીએ મેવ. અને જો ગાઈસ, ગોજારિયા કેનાલથી મેવ જઈ રહ્યા છીએ. તો જો ગાઈસ, કેનાલમાં પાણી કેટલું બધું ગાય છે. મેવથી ડાયરેક્ટ અમે ગોજારિયા જઈ રહ્યા છીએ. ગોજારિયા કે ગોજારિયાથી મેવ? ગાઈસ, બોલવામાં ભૂલ થઈ ગઈ. તો અમે જઈ રહ્યા છીએ મેવ નવી સાઈડ જોવા માટે, માતાજીની મંદિરની ગાઈસ. તો હોપ સાઈડ કન્ફર્મ થઈ જાય ગાઈસ. જય માતાજી. અમે આ હતા સાઈડ જોવા માટે. જો ગાઈસ, છે હનુમાનની મંદિર. ગાઈસ, અહીંયા લગાવવાનું છે માર્બલ. તો ગાઈસ, માતાજીનો ઓટલો છે તો માર્બલ લગાવવાનો, તો લેવલ કરવા આવ્યા હતા ગાઈસ. લેવલ કરી આલ્યું છે. હવે જવું છે. તો ગાઈસ, હમ આ ગયે ઘર પર. હવે આવી ગયા ગાઈસ ગયા.
આવો નહીં.
જવા દે ભાઈ, ટોકન ને સાયકલ લઈ લેજે. તાન હું નંબર છે યાર. ફઈને પપ્પા ને મમ્મીને બે હવે સપના બધું રહેવા. હા, નહીં કાઢવી કોઈ,
કઈ ના હું કશું કોના જોવો.
કશું કાઢવી નહીં. તમને ન રહ વરસ છે ગાડી, તમને નડતી હોય તો આખો બંધ કરી દેવાની એટલા આઈને. તો અહીંયા બનાવવાનું ચાલુ છે જમવાનું. Hi Soni,
hi.
hi, how are you? આગળ
દાળ ભાત, દાળ ઢોકળી કરવી.
આવી જાય ગાઈસ ભાઈયામાં.
હમ.
તો ગાઈસ, આજે બનાવવાનું છે હોનાની દાળ. જો ગાઈસ, તમે બનાવો. અમારે તો ગાઈસ હોનાની દાળ હે, હોનાની દાળ, દાળ ઢોકળી બનાવવાની ગાઈસ.
નાની દાળ દાળ ઢોકળી,
પાણીનું આધન મૂકી દીધું છે. પેલી બાજુ છે ચોખા. આજે બનશે દાળ ઢોકળી ગાઈસ.
દાળ ઢોકળી.
તો ચલો, આજે દાળ ઢોકળી મોજ કરવાની છે. છોકરાઓ જોજે બધા, છોકરાઓ જોજે.
હપ્પુએ પાઇપમાં વિધુએ પાઇપમાં એ લાખી દીધું ચપ્પુ.
હા ના, પાઇપમાં તો ગાઈસ, પાઇપમાં ચપ્પુ ગાયબ.
બતાવજો હેડો. કરે કરે દે. આ મેં
શું હેલે, શું કા ચાલતી કન?
આ બાજુ લાખી દીધું, મેં ગાલ દીધું.
જો હા, તો જતું રહ્યું અંદર, પાણી હતું તે.
પેલું ફુદીનાનું
તો ગાઈસ,
ફુદીના ચપ્પુ પેલી હતી અંદર.
એ પાઇપમાં સપુ નાખી દીધું છે. આ તો હાનું દેખાતું નહીં કોઈ. જો ગાઈસ, અંદર જ કાઢી દીધું છે.
અંદર હરજી પાત્રો હતું ને.
અર્થિંગમાં થઈ ગયું હવે સેટ, હવે ના નીકળે. આજે સોની ફાડી રે લાકડો આપણા પર તો આપણા પર રી ના ને હરે, એટલે ગાઈસ લાકડો પર રી લાકડો પર રી કાઢી રહ્યો.
બસ આ દે.
અરે
અલી
લી કોરી કાઢી નાખી છે તે. આટલી બધી રી ના હારી જોજે.
હા, લઈ લે, હું લઈ લો.
દોત તો વચ્ચે જીભ ના જને કપાઈ જાય, બોબડી થઈ જાય બોબડી.
આવો અને જયજી બેટા, આ લાખો લઈ લો, લઈ લો, દાળ બનાવો.
ગાઈસ, મમ્મીને કીધું ચા લઈ લે હે રે ને લેતી.
હા, મારે ઘરથી જશો ની.
તો ગાઈસ, આપણે છીએ કે વારામાં લાખોડા
ખાવો શીરો ના લે ખાવો. કાચા જો નહીં લાગતા ના.
ના આવે કાચો. તો તો ગાઈસ, મમ્મી શીરો ખાઈ દી છે. મમ્મી તમે બોની એમ બે ખાવા એમાં બોલો કરા.
ભોલાન શીરો ખાતા જોર આવ્યું. અલા શીરો કોઈ શીરો ખવાય.
લે.
સેવ સેવ
ખાઈ ગયો. અલે ખાધે લે લે મજા.
સેવ ખાઈ જો.
ગાઈસ, અમાર બોલાન સેવ ખાય. બોલા હું આ ઉપર પતંગ આજે પતંગ
પતંગ નહીં ખાધી, ગળું તો જોર આવે, નહીં ખાતી.
લે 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 અલી લે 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 અલી લે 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 નહીં ખાતી ગાઈસ. તો ચલો ગાઈસ, આપણે જઈએ ઘરમાં જમવા, ભૂખ લાગી ગાઈસ. ગાઈસ છે ભાઈ બંધો ખાવાનું. હા, નાવા દો, હોમાં ખાવું.
હું નાવા જાઉં. ખાવું તમારે? રમ ખાઈ લે.
તો ગાઈસ, અહીંયા અમારે દ્રષ્ટિ દ્રષ્ટિ જમવા બે દ્રષ્ટિ
શીરા ને કાકા લાખ્યા લાગે. દસ જયા નહીં લેવા એટલો બધો લઈ લે મારે.
અને અમારે જયો ખા બે જયો. કેવું છે ખાવાનું? કેવું બેટા? ગાઈસ ને કે ખાવાનું મસ્ત બને કે દે. તો ગાઈસ, અમારે દ્રષ્ટિ જય બે આજે એમ નતો ગયો, હવાની નિયાર હતી એટલે ને બેટા નહીં ગમતું. હા, અમારે જાય તો ગાઈસ ગમે તો વહેલી વહેલી ઉઠી જાય. સો અમારે જયો રે ને એ વહેલું વહેલું ગાઈસ ઉઠી જાય. અને અમારે એક રે ને એક છોકરું આ કુંભકરણ કેટલા વાગે ઉઠો બકા તમે? આ ગાય છે ને તે સવારે નવ નવ વાગે દસ દસ વાગે ઉઠો, જોર આવે. દર્શન કર્યો તો. તો ચલો મિત્રો, આપણે પણ ખાઈ લઈએ. લાલી ખાવાના આલજે. હાય ભગવાન, ગાઈસ ભૂખ લાગી.
લે
ગાઈસ જો દાળ દાળ ઢોકળી દાળ. તો ગાઈસ દાળ ઢોકળી, પછી અમે હું બતાય કે
શીરો સેવો
ગાઈસ અમે છે સેવો
લે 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 ટુકુર લે લે ડાડી ના લે, ડાડી બોલીને ખવડા જા.
અને અમે બનાવે છે ભાત. તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. દસી થોડી રાખી રાખીએ.
હવે ખાવ.
તો ગાઈસ, અમારે હેપુન ખાવાનું જતું કે આલો ફોન. તો ગાઈસ, અમારે હેપુન તો હું ફોન આલું.
હેલો ફેમિલી, ચાલો જમી લઈએ. જમવાનું તૈયાર થઈ ગયું છે. કેમ દ્રષ્ટિ?
પપ્પા, તમે કોમ કોમે જતો ને મમ્મી ને મને તેને નથી લઈ જાય,
હા.
તને પણ બાપા ટેવ લઈ જાય તે બે કોઈ
કેટલી વાર બોલાય એટલે આજે.
તો ગાઈસ, હેપુ ફરિયાદ કરી છે મમ્મી ચમલીમાં છોડીને ઉપર
બોલવા જ ન તે હાલવાની મારલી પેલી તો માર
ચમ મારે માં હેપુ મારે નહીં મારું કે માર ખોય.
મારવાની કે લીધું
તો ખાવાનું બનાવવાનું ચાલુ. Hello, how are you?
શું તો કે કાકી કે તમારા વિડિયો કે તમારી ટીમલી બહુ સારી કુડે કે મુક કે કે મારા કાકો કે તમે લેવા હતો ને એ મેં જોયું તું કે
તો તુમ લોગ
હમ
<laughs> મારા કાકા કાકો કે આવ્યો હતો તો બીટુ એમ કહેલા કે કાકી કે તમારા કાકો કે પેલા કઈ બીજા ઘેર જતા ને પછી તમારા ઘેર હતા ને પોલા પેલા મારા બુનના ઘેર જતા ને પછી મારા ઘેર હતા.
ચોકન. હા
હમ તને સારી ખબર હતી.
એટલે વિડીયો કાકી મેં જોયો તો કે તમે લેવા હતા ને મારા કાકો કે આ કાકો મને લેવા આવ્યો હતો.
હા,
મેં પહેલા કોઈ ના પકડાય બીટુડા.
એવું. તો ગાઈસ, આજે બનાવવાનું છે ડુંગળી
એ લઈ લીધું ડુંગળી સેવનું શાક, ડુંગળી
સેવ કે ટોમેટા
ટામેટો, સેવ બધું મિક્સ.
મિક્સ.
મિક્સ મિક્સ શાક બનવાનું છે ગાઈસ. આ બોલવું ખોટું ગાઈસ, બનવાનું કોઈક બીજું હે, જુઠ્ઠું બોલી રહ્યા છે, એવું ના કહેવાય.
ગાઈસ, અમારે એવું ના કહેવાય.
ગાઈસ, જમવાનું બનાવવાનું ચાલુ છે. બે વાંદરીઓ બે છે.
અને એક ઓંધરો વિડીયો ઉતારે છે.
ગોન માર
હું આઈડીનું વાત રજા નથી પણ હતી. ફ્રેન્ડ, અમારે બનાવવાનું ચાલુ છે બાજરીના બિસ્કિટ, બાજરીના રોટલા.
કરીએ છીએ.
સોરી ગાઈસ, એવું જૂઠું આવડું નહીં બોલવાનું ગાઈસ.
તમારે ખાવા હોય તો અમે ઓનલાઈન ઓર્ડર કરીએ છીએ.
ગાઈસ, તમે ખાવા તો ઓનલાઈન કોઈ ઓર્ડર બર્ડર નહીં કરો. ઘેર મમ્મીને કહેવાનું તે બનાવીને આલે. જો ગાઈસ, બાજરીના રોટલા ગોલ મટોલ હાથે ટીપેલા ચૂલા ઉપર બનાવેલા રોટલા ગાઈસ, એટલા અંદર ઘી નાખીને ખાઈએ ને તો એટલા ટેસ્ટી ટેસ્ટી લાગે ને, શું કહેવું.
હમ પાછો કેમ બતા.
હા તો ગાઈસ, તો દીવાબત્તી થાય ગાઈસ, જોજો.
એ ડાયરેક્ટ જ
જઈ આવો તો
જય સતીમાં, જય ગોગામાં. હું કહું આજે જવું બધા મંદિર તો ઊંઘી ગયો, ખબર નહીં તો છો જ્યો જ નહીં.
તમ
ઊંઘમાં જવું તું, સાચું જવું
હું દર્શન કરવા જાઉં તો બધા જઈશું હવે.
તે જઈ આવી એક તો.
મને કીધું નથી આપણે બે જાતના.
હમ
સાચી વાત છે ગાઈસ.
કેવી ઓર્ડર?
હું ગયો તો ગામમાં દૂધ ભરાવવા માટે. પપ્પા જમવાનું બનાવી રહ્યા ને વિધિ અમારે જોઈ બે છે. પૂલ આવ્યા દાદા. ગાઈસ, પપ્પા લાયા છે ટેટી. લાજે બતાજે ગાઈસ, જો જે એની દરા જેવડી ટેટી હે નહીં આપું. તો ગાઈસ, અલે હાલ કે બોલ ને બેટા. તો ગાઈસ જય અલે ડીશ તો લાવ આપું, કાપી નહીં લેતા જલ્દી. ચલો ગાઈસ. હા, કનું ભાઈ ઊંઘાડો ભાઈ, આનું ઊંઘાડો ખાલા કર. અમાર ગાઈસ, અમારે હેપુ જો કેવું કરે. પહેલે જોજે અમારે જોઈ જા કે ના જોઈ જા, પહેલા જોઈ, પહેલા જોઈ જા.
હસી શકતા નહીં હું. હા, હેપુ હેપુ, આ બાજુ હેપુ, જલ્દી. તો ગાય છે ભાઈ, દોત કાઢ. હા હા,
એ મમ્મી, અરે મમ્મી, જોવું હોય તો.
આ લકડી જો કે ટેન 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 ટેન. હેપુ, આ બાજુ, આ બાજુ, આગળ આગળ. એટલે બોલો બોલો બોલો. Ten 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 ten.